પોરબંદરમાં 15મી ઓગસ્ટથી જન્માષ્ટમીના લોકમેળાનો યોજાવાનો છે. તેમાં રમકડા અને કટલેરીના ધંધાર્થીઓનો ઓછો ઉત્સાહ દાખવ્યો હોય તેવું અત્યાર સુધીની પરિસ્થિતિ જોઈ જણાઈ રહ્યું છે, જેનું કારણ વરસાદી વાતાવરણ હોવાનું જાણવા મળે છે. પોરબંદરમાં તારીખ 15થી તારીખ 19 એમ 5 દિવસ સુધી ચોપાટીના મેળા મેદાનમાં જન્માષ્ટમીનો લોકમેળો યોજાશે, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થવાનું છે અને મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જુદી જુદી કેટેગરીના ખાણીપીણી, રમકડા, કટલેરી અને રાઇડ્સ સહિતની હરાજીના ફોર્મના વિતરણ થયા છે, જેમાં રમકડા અને કટલેરી માટે 265 પ્લોટની સામે માત્ર 160 ફોર્મ પરત આવ્યા છે. તો ખાણીપીણીના એ કેટેગરીમાં ફૂડ સ્ટોલમાં પણ 49ની સંખ્યામાંથી 16ની સામે 10 ફોર્મ પરત આવ્યા છે. ખાણીપીણીના ઈ કેટેગરીના કુલ 15માંથી 9 પ્લોટની માંગણી સામે 6 ફોર્મ, એમ એફ કેટેગરીના કુલ 21ની સંખ્યા સામે 11 પ્લોટની માંગણી સામે માત્ર 7 ફોર્મ પરત આવ્યા છે. એ જ રીતે પાથરણા, રેકડી, કેબિનના ધંધાર્થીઓએ પણ ઓછો ઉત્સાહ દાખવ્યો હોય એમ 238 પ્લોટ સામે માત્ર 224 ફોર્મ પરત આવ્યા છે. સૌરાષ્ટ્રના બીજા નંબરના ગણાતા લોકમેળામાં વિવિધ રાજ્યોમાંથી ધંધાર્થીઓ પેટીયું રળવા આવે છે અને સારી એવી કમાણી કરીને જતા હોવાથી સ્ટોલ માટે પડાપડી થતી હોય છે અને અનેક ધંધાર્થીઓ તો બ્લેકમાં સ્ટોલ લેતા હોય તેવું પણ અગાઉ સામે આવ્યું છે, પરંતુ આ વખતે ઉદાસીનતા નજરે ચડે છે. તેનું કારણ વરસાદ હોવાનું જાણવા મળે છે. પાર્ટી પ્લોટની દિવાલ બહાર ખાણીપીણીના હેતુ માટે કુલ 19ની સંખ્યામાંથી 25 પ્લોટ માટે ફોર્મ લઈ જવાયા બાદ 17 ફોર્મ પરત આવ્યા છે. આમ આ વખતે મેળામાં ખાણીપીણી, રમકડા અને કટલેરીના ધંધાર્થીઓને ઓછો ઉત્સાહ હોય તેવું અત્યારે જણાઈ રહ્યું છે. તો બીજી બાજુ મોટા યાંત્રિક ચકડોળ અને મોતનો કૂવો સહિત રાઇડ્સની કુલ ફાળવણી થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. ગત ચોમાસે વરસાદના કારણે ધંધાર્થીઓને મોટું નુકસાન થયું હતું, ત્યારે આ વર્ષે જોખમ લેવા ન માંગતા હોય તેમ ફોર્મના વેચાણમાં મોટો ઘટાડો થયો હોય તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.